ના ના, ઠીક.
બસ, પણ પેલું ના પાડી જલુદી, હું શું કે મારું ઇંચ ગોમમાં આબરૂ છે એમ કે.
હા, એ તો હું કૂદરો છું પછી આ પણ આ ડાયરેક્ટ એમ કીધું છે મારી આબરૂ આલો, બીજું મારે શું કહેવું?
તો જલુદીથી ચાલુ કરજો. તો વાંધો ને હાલ છે, પણ વ્યાજ લાગશે એમ કહેવાનું તારે.
હા, 10% વ્યાજ મૂલ્યું તમને ખબર છે?
વ્યાજ 10% ના કહેતો.
વ્યાજની ટકાવારી તમને ખબર છે ને પાછી?
હા, એ રીતે કહેવાનું ડાયરી.
મારા વ્યાજની તમને ખબર છે ને પાછી?
હા, એ રીતે. હા, લે.
કેમ બોલે બોલવાની કેમ છે?
તો હવે બીજો કટ સ્ટાર્ટ.
તારે બોલો કે શું આયા હતા એમ કે ખાલી.
એટલે જ લેવું છે ને,
લે હે બે.
મારું ઉપરથી લે.
એ ચાલુ છે હેડ્યો આવે. ઓલો એક તો ઓલો ફેર ફેર કરે એમ હોય.
લ્યો બસ.
સાલા રૂંઘા કે રૂંઘા લે તો ચાલુ રહે,
કોણ?
ચાલ રહેશે,
આનંદ એ તો ભલે ફરતો.
તો ચાલુ રહે.
ચાલ રહે. આ તો બંધ કરી
તો મિત્રો, અમાર કેમેરામેન ને લાગ્યું કે હીરે ડાયરેક્ટ આવે રહ્યો એટલે કટ મારી દીધો ડાયરેક્ટ.
હું એમ કહું
ઉભો રહ્યો.
પણ એને આવવાનું છે સીનમાં.
હાથમાં ગાડી
વ્યાજ ને વ્યાજ કરી હાલ તો
2 લાખ ક્યાં થયો?
અંધારો દેખાવા માંડ્યું છે.
સેવ કરીને વિડીયો ચાલુ કર, સેવ કરી વિડીયો કેમેરા.
અમારે કેમેરામેન ને થોડીક ગલત ફહેમી થઈ ગઈ.
બસ રેડી.
ઓય એને મન
અમારે એક્ટરની એન્ટ્રી હતી અને થોડીક પોતાને ખબર નથી એટલે થોડોક
થોડો સેજ સેટો
ઓય
બંધ કર્યો છે. ખાલી ચાલુ જ છે આમ તો.
એટલે તું નેકલ વસમાં ફર ફર કરે છે
કેટલા કહેવાના ખબર છે?
અને એમ ટેણિયું એ પફર કરે છે.
પંપ વાળી
સારું તો જા.
હા, બંધ કરી દે. તમે ડાયરિંગ એને હેડાડો પ્રો પૂછો તો ખરી, ચેને ચેને પાસેથી આયા. ડાયરિંગ શીખવું પડે પાસે ને અમારી સામે પૂછો એટલે
હા, તો પાછું પૂછતો તમે બેઠા શું લ્યા પૂછવું છે? હા, તો એવું તો તમે મને
તો મિત્રો,
કટમાં આવી જાય.
કીધું નતું.
પરથી ઝંચક કટ
ફરીથી એટલે કે
હા, તો પણ તમે પેલું ના કહેવું પડે,
મારવામાં આવ્યો છે.
તો અટકળ પંજે નો માલ દે તું પોસા કાકા અહીંયાથી.
કે ના રાખવું પડે.
ચર્ચા કરવાની છે થોડીક, એમને મૂકવાના નથી એટલા માટે
અને હું તો એમને કીધું તો લાંબુ તો
હા, એમ જા.
ફરીથી કટ પાડવામાં આવ્યો છે.
કોખલાણી હતી, ઢેકલાણી હતી, લાગે તો ઘણા
બધા મિત્રો કન્ટિન્યુ રહે તો બ્લોગમાં મજા આવશે.
એ રીતે કહેજે.
એવું એમ સારું તો લેતો જાય.
હોય હું તો 1 લાખ દેવું હતા.
અને કેટલા છે? 1,90,000 હતા.
હોય હો.
હા, કશું વાંધો નહીં. એ હા,
હા, તો એ તો વ્યાજ તો હેડતું હોય, પછી વ્યાજ બીજા બે દાડે છેડ થઈ જાય.
બીજા હું ફોન કરીશ,
ફરન બંધ કર, થેલીમાંથી કાઢી નાખ.
કાઢતો નહીં
ડાયરી આખી થેલી ડાયરી ગાલી તું.
હોય
ખબર પડી જાય.
હા, થેલી તમે થેલી બેઠા, તમે ડાયરી થેલી આલી કે બીજા મુખ ઓલા તમે ઓલું કરતો પડે એમાં મને આશીષ પર
નકર લોસા મરાય ગયા.
તો મિત્રો, નોનચોક કટ મારવામાં આવ્યો છે.
ખાતા 2 લાખની વેચ થાય એમ છે.
પછી સીન કમ્પ્લીટ આવ્યા છે.
વરદા પર તારે શું કહેવાનું ખબર છે કે આ એક 90 આવ્યા છે, પૈસા પડ્યા છે, બીજા મારી પાસે નથી, બીજા 10,000 ખાતા મેં 2 લાખ રૂપિયા રાખો, વધારે મારી પાસે થાય એમ નથી. એ રીતે વાત કરી રેડી.
વ્યાજમાં લાવું.
ડોમરાજ બોલાય અને પરિણામ બોલાવો અને આવતા રહો.
તો એકદમ પરફેક્ટ કટ આવી ગયો છે મિત્રો.
કાપવાનું આપણા હાથમાં છે ને. તો કે હોય તમે એમ કે આપણે
બધા મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ રહેતો, જેમ કે ત્રીજો કટ મારવા, ત્રીજો કોણ,
અવાજ આવે છે કાપવાની કાતણી આપો.
ડોમરી
ત્રીજો શું કટ ચેક કરેલા છે અને એક્ટર મિત્રોનો કટ પૂરો થયો છે. હવે જે સ્ટોરીમાં આવે છે એ આગળ તમે દેખતા રહેતો, શું શું થવાનું છે એ બધું તમને વ્લોગમાં ખબર પડતી રહે. તો મિત્રો <clears throat> વ્લોગમાં કન્ટિન્યુ રહેતો. ઓકે બાય મિત્રો. હવે બીજો સીન લેવામાં આવેલો છે, જેમાં રાખુદી અને ડોમરોદી બેના રોલ છે, એટલે બે જણાના <clears throat> role ભજવવાના છે.
દીપા લાગે માઇક
દેખાશે હવે કેવી એક્ટિંગ કરે છે, તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેતો, તમને ખબર પણ પડશે આમાં શું છે, કેવી રીત છે, કેટલા કટ પડે છે, શું થવાનું છે આગળ, બધું એમને એમ દેખવા તમને મળી રહે વ્લોગમાં.
શેનું
અને તો વિડીયો તમારે પૂરો દેખવો હોય ને અત્યારે આ સીન થાય રહી, તો તમારે ધનકવાડાના છોરું ચેનલ ઉપર સર્ચ લઈને કરો, તમને પૂરો વિડીયો દેખવા મળી રહે. ચલો વિડીયો હવે ચાલુ થાય એટલે કન્ટિન્યુ રહેતો બધા મિત્રો, અને મજા પણ આવશે જબર જોવાની, કેમ કે કોમેડી સાથે વિડીયો આવશે. અને સવારના જે વિડીયો શૂટિંગ થઈ ગયા છે એ તો તમે હવે આવી જાય એટલે તમે જોઈ જ લીધો હશે. બાકી બધા હવે એક્ટર મિત્રો પોતપોતાની જગ્યા લેહરા છે, જેમ કે જે એની પોઝિશન હોય એ પોઝિશન લઈ અને પછી vlog વિડીયો કન્ટિન્યુ થાય. અને હું પણ vlog બનાવવાનું કન્ટિન્યુ રાખું છું. મિત્રો દેખતા રહેતો, જેમ કે પહેલો vlog અરે પહેલો સીન પહેલો કટ આવશે રાખુદીને, જે અત્યારે લેવામાં આવેલો છે, જેને હાથમાં પાવડો છે. હવે આગળ શું થવાનું છે એ તો મને નહીં ખબર. તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેતો એટલે તમને પણ ખબર પડે ને મને પણ ખબર પડી જાય કે આગળ શું કહેવાનું છે.
આ આટલી આટલી ધરો પડી હોય પછી રાતના ભરાવ જ થાય ને કમ.
તો ચેન્ચક કટ લઈ લીધો છે, આમ ને ખાખરી સાફ કરવી હતી ને. બધા કન્ટિન્યુ રહેતો એટલે તું શેઠે તા રાખો તમે શેઠે તા તારો તમારો અહીંયા કોઈ કોમ નહીં, કેમ કે આવે છે ડોમરાદીનો સીન. હવે હું થોડોક આડો આવી ગયો છું એટલે થોડોક હું સાઈડમાં જતો રહું, જેમ કે સીનમાં ત્યાં કટ લેવામાં આવેલો છે એમ આવી દઉં.
મારે જૂની દુશ્મની કાઢવી છે, પણ શી કાઢું? કોક આઈડિયા મળી ગયો હોત ને કોક કોહ કાઢી નાખો છો. ઓહ, પ્રેમદી બેઠા છે.
શું કહો?
તો પ્રેમદી જ ગમતું નહીં.
બેઠા છે એમ તાર કયો કહેવાનું છે?
તો ફરી કટ મારવામાં આવ્યો છે. પ્રેમજી બેઠા નથી, પ્રેમજી એ આવવાના છે.
એમથી બેઠા છે એમ ને.
હોય લઈને જાય થોડીક ઘોલું ઘાલું એમ કહેવાનું.
તું એ રીતે વાત કર.
આમ અટકાય મત, આમ બોલે.
બોલતા તું વાત
રિયલમાં આ શૂટિંગ નહીં ઉતરતું, રિયલમાં બોલ.
તૂટી ફૂટી
આ રાખવાની ખણેલા છે એમ ને.
તૂટી ફૂટી વાત મત કરો.
મારી ધૂળનો વેર છે, પણ એનો બદલો તો લેવો પડશે. અને હમણાં ક્યાં બેઠા છે એમ?
રાખું તો અહીંયા રમતું હતી શેઠા શું કરી રહ્યા છે?
હા
તો આ શીખવાડવામાં આવેલું છે, જેમ કે અમારે થોડાક ડોમરોદીને સીનમાં વધારે કટ પડે છે.
છે તો બે છે, પણ કરે છે શું? ઓહો, આ તો શેઠો ખણી ગણી છે અહીંયા પહોંચી ગયા. આ કોઈ કરવું પડશે, દુશ્મની જૂની કાઢવી પડશે, પણ કરશે શું?
હા,
ઓ મા બાનું ખાવા જોઈએ તો મને શું કરે છે પોતે હરખો હું પાછો.
હા
ઓહો, શેઠો ખંડા ખંડા મોજ આપરા થયા તો કરશે શું હવે? હવે કોણ આવવાનું છે? પ્રેમથી ઠીક શું? ઓહો, હું તો લાવો પ્રેમજી આવે તો પ્રેમજીથી વાત કરે એમ. તૂટક તૂટક શબ્દ મત કહે, શબ્દ જોઈન્ટ રાખો.
હા, પ્રેમદીથી વાત કરે ને એમ કહેવાનું કે થોડોક મારે દુશ્મની કાઢવી છે, લાય પ્રેમદીને થોડુંક ખોલું ઘાલું એમ કહો તમ તારે, તો અસલ આવશે એમ.
હા,
ઓ ભૂસો બેઠો છું ભાઈ, આ તો નેટ નેટ બોલું રહો છું, નકર તને ખબર નહીં.
એ ઓમરા ઓમરા.
પૂરા અમારા પ્રેમદી કાકો એનો સીન આવવાનો છે બસમાં.
ઓહો, રાખ
તો મિત્રો લગભગ 3 થી 4 કટ પડ્યા છે, પણ હજી સુધી એક ક્લિયર કટ નથી આવ્યો. આગળ કન્ટિન્યુ કરે રહ્યા છે. જો ફોન અત્યારે હિટ મારે રહ્યો છે, એટલે હું અત્યારે ધીમે ધીમે બોલું રહ્યો ને સારું કે અવાજ મારો પણ ના થાય. આ ચોથો ને પાંચમો છઠ્ઠો કટ લગભગ પડી ગયો છે, પણ હજી સુધી એક એક ક્લિયર કટ નથી આવ્યો. અને આ તો હોય એક વાત, જે ઓલા ભાઈ છે અમે રાખો થી હીરા એ જેઠો ખણતા ખણતા મને લાગે એવું કે આ આખી નેક એકદમ સાફ કરી નાખવાના.
ઓહો, રાખું છે આ તો.
કશું નથી.
બે નો એક છે આ તો. ખણી ખણી ક્યાં ભેગું કરવું હોય? આખો છેડો કણે ઉભો રહ્યો છે ઈયાણે. લા રમતું કહી આવું, મારે જૂની દુશ્મની છે ને કાઢું આખી. લા રમતું કહી આવું.
દીપા રેડી આવ્યો?
તો મિત્રો હલે ફેરે આ હાથમો કટ લેવામાં આવ્યો છે, તાર તો એક થોડો ખારો ક્લિયર કટ આવ્યો છે. બાકી આ ફેર તો થોડાક વધારે હેરાન શા થાય, શું કરો, પણ કોઈ વાંધો નહીં. સીન તો જોવે કે ના જોવે.
તો બધું કાઢી રહ્યા છે ટ્રેન.
અને હા તો હોય એક બીજી વાત કે અમારે જે આ સીનમાં પ્રેમદી કાકો આવવાના હતા, પણ અહીંયાને કોઈ લેવામાં નહીં આવ્યા, ચમ કે જે ડોમરો છે એ કોઈ હખરી એક એક કટ જ હખરી ના આવ્યો.
કાઢ્યા જ પડે.
પછી છેવટે હવે કટ હખરી તો પડવરાવવો પડે ને કે ટાઈમ વધારે નેહરી જાય, એના માટે કરી અને પ્રેમજી કાકાનો સીન.
પ્રેમજીને શું કર્યું ખબર છે?
હા
ધીરે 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 હવે છેલ્લે ઘાલ્યા છે.
ઓવે
મને એમ લાગે કે ડિલીટ,
લાસ્ટમાં પણ ડિલીટ કરવામાં આવે છે.
લાસ્ટમાં ડિલીટ થાય એમ લાગે છે.
હલે ફેરે સીનમાં લાગતું નહીં આવે.
સુબાન કોઈ ડિલીટ.
એવું જ લાગે છે. અને રાખો તો હોમ મેં બેઠા તમે તો
પેલા જેઠા ઘણી ઘણી મરી ગયો.
રાખો બચારા શેઠા વધારે ખણ્યા છે. થોડોક ઝૂમ કરીને બતાવું હું રાખો એ આવે રાતે તીસી લેવામાં રાખો બરાબરની રેવડી છે આપણે રાખો ની, ચમ કે ઓલી ફેરે હજી આગળના વ્લોગમાં એવી રીતે જ છું તું. અને રાખો દી આમ થોડુંક કાઠું તો પડ્યું છે, જેમ કે ડોમરાદીનો હતો સીન.
માતાના એક ખાલી છે ને અડધી મિનિટનો કટ આલવા સારું કરીને મને તો લોથપોથ પરસે રેપ ઝપકી જાય છે અહીં.
હા, અને
અને પાછો કટ ચેવો આવ્યો, ઈ કટ ચેવો પાડે ખબર છે? મારે શેઠો ખણવાનો ને એને ઊભો ઊભો બોલવાનો તો એ કટ ઉપર કટ હાલે.
હા, અને એમાં ને એમાં પાછ કેટલો શેઠો ખાણી તો ગયો છે ને વધારે.
માતાના હાથનો બે ચેરાવા તો છે ને મેં ચોખ્ખો જીદેવો કઈ નાખ્યો છે.
કોકના જેઠા ગણે ચિયો ઘાટકો ભાજી નાખશે કઈ
અને પછ તો
ઓય.
રાખો ને.
પ્રેમજી
તો મિત્રો, રમતુદીનો કટ આવ્યો છે.
રમણ કોણ?
ઓય, કમ્પ્લીટ કટ આવ્યો છે એકદમ ઓકે, પેલો જ કટ.
એ તો કાટ તો રેડી દેતો, પણ પોતે અહીંયા ઉભા હતા એટલે.
હા, ઓય, આ અંદર કેમેરામાં ના આવ્યો હોય એવી રીતનું.
એ રાખુડા, માનો જોડો કેમ ખાના છે?
બરાબર, રેડી. તો કેમેરામાં નહીં આવ્યા એટલે સારું કહેવાય છેલ્લે તો.
એ ભાઈ, તો blog વાળા ભાઈ આગળ આવો.
બોલો ભાઈ, તો માલો એટલે
એ ડોમરી
એ જલ્દી બાબુ ઉભો એટલે. હા, રાખું દે, રાખું દે. ઓમ તાકો, ઓમ તમે પેલા ક્યાંક પૂછી જોડો ઘણો રાખો આગે.
આવો આગેવાન આગેવાન આગેવાન, લાઈટ આવેલી છે ને ખોરવા જો તમે.
એટલે એ હવે તો શોર્ટમાં પટાવો.
ના
એલા પણ ચીબાનું મારે છોડવાનું થતું જ નથી.
બે બે.
છોડવાનું આવે ને પાવડા ઉછીડે ને આગેવાન.
અહીં તો યાર યાર એને યા તો યાર બોય તો પાવડો તો પૂછી રહ્યો
હાથ ઉપાડવા મજબૂર ના કરતા હવે તમે. એ વાત કરો, હાથ ઉપાડવાની વાત કરો, એવું તો શોર્ટ કે ફટ દે લો આમ હાથ
તો
એમ નહીં
ઉપડે.
ઈ ચાંદ ઊભો રહ્યો, પણ મને આવ્યું.
હીરો હીરો એમ નહીં, હીરો ઋષિ બળી બળી બોલે છે, મને મજા આવે છે.
હવે શોર્ટમાં પટાય તો ભલો થા.
તો મિત્રો, મજા આવતી હતી અસલ ચેવી કન્ટિન્યુ વિડીયો થતો જ રહેતો હતો. કટ હતો નાનો, પણ હવે કટને મોટો કરવામાં આવ્યો, ચમ કે બાકી આખું જોમી ગયું હતું કોને, આમ બે બંદા એક દેવા ભેગા છે.
પણ એ વાત સાચી તારી કેવી, પણ આનો શેઠો ચમ ખોર્યો, હું ચમ ખોર્યો એટલે એમ થાય.
યા ટોટો પટાવો છે તું પાવડો પડી લેવી છૂટી જાય.
ના તો પાવડો ઉછીડું તો લેવાય.
ના
તો ફરીથી કન્ટિન્યુ.
એ બોલ્યું સોરી, માફ કરી દીધું આગેવાન.
સ્ટાર્ટ. એ સ્ટાર્ટ.
માર માઈક, તાર માઈક
બરાબર
ત્રાસ છે તમારો.
ચાલુ
ચાલુ છે, કર ચાલુ. ત્રાસ તો અમારો જ હોય ને, તારે અમે ક્યાં નો હોય,
બરાબર ચાલુ બરાબર ચાલુ કેમ કરવાની?
સ્ટાર્ટ. શેના
મારથી કરવાનું.
એ વાહ
કરો શેના છે?
એ ડિલીટ કઈ જાય, ડિલીટ કઈ જાય બે.
ના ડિલીટ ક્યાં કરે? આવડો મોટો કટ ડિલીટ કરે યાર.
નેટ આટલો આજ મસ્ત આવ્યો છે.
પૈસા હારું કરીને ટણી હોય ને તો ઘરે જા, તાર હું પૈસા લઈને આવું છું હમણાં.
હા, તો કલાકમાં આવી જા.
હારું જા,
હા, જ હું ઊભો ઘરે ઘરે.
ઘરે ઊભો પછી આ હોય ના આવતા ટણી કરવા.
એ
તો મિત્રો, હવે વરથી કન્ટિન્યુ કરવામાં આવેલો છે ને બીજો સીન છે એ અમારા પ્રેમજી કાકાનો આવ્યો છે. અને તે રાખોદીને અબિયાલ થોડીક બે ચાર પડી હતી, એ તો તમે આગળ દેશી જ લીધી હશે. અને હવે બરાબર બંડી ખચરવામાં આવશે અને હવે ઓય આવશે એટલે થોડાક.
હેડ હેડ.
આ કેવું છે ઈ નહીં કહેતો. ઈ ના કે મારે કેવું કેવું હું તો હેડ્યો.
નવું જગ્યાએ કરવામાં આવશે. તો આગળ તમને અંદર vlog દેખતા રહે તો તમને આગળ બધી ખબર પડતી રહે કે જે જે શૂટિંગ કરવામાં આવશે. આ અત્યારે શૂટિંગ કર્યું, બાકી બધા ભાઈનું તમને.
પૂરું. જય માતાજી મિત્રો, આટલે આપણે સ્ટોરી પૂરી કરી છે અને હવે પછીની જે સ્ટોરી અડધી બાકી છે એ આપણે નવા લોકેશન માટે કરશું. પહેલી સ્ટોરી પતી ગઈ, બીજી સ્ટોરીનો પણ એન્ડ આવી ગયો છે. તમે વિડીયો તો જોઈ લીધો છે, બરાબર? અને
blog જોવાનો વિડીયો જોઈ લીધો છે, વિડીયો બાકી છે તો vlog જોઈ લેજો ને કદાચ વિડીયો બાકી રહી ગયો હોય તો સર્ચ કરો ધનકવાડાના સ્વરૂપ, એમાં વિડીયો પડ્યો છે, એને સર્ચ કરીને વિડીયો જોઈ લો.
blog જોવાનો બાકી છે. હા, અને vlog જોવા માટે DNC official vlog ચેનલમાં જોઈ અને તમે vlog જોઈ લેજો. અમારી સાથે બન્યા રહો અને અમારા અવારનવાર નવા નવા વિડીયો આવશે તે પણ જોતા રહેજો. ત્યાંથી
અને બીજું કે આ સ્ટોરીનો એન્ડ ઓય કર્યો છે, હજી સ્ટોરી બાકી ઘણી છે, ઓના ભાગ બનશે.
હા,
પણ એ ઓય તમે જોયું ને મિત્રો, મને ધોળાયો છે, હું દોડતો દોડતો કેટલા જોઉં છું આગલા ભાગમાં જોઉં છું.
હું હવે તમે કન્ટિન્યુ રહેજો કે રાખોથી દોડ્યા છે ને કેટલે પોકે છે એ જોવા માટે તમારે કન્ટિન્યુ રહેવું પડશે. એટલે અમારી સાથે બન્યા રહો અને વિડીયો જોવા માટે ધનકવાડાના શરૂ કોમેડી ચેનલમાંથી જાઓ અને vlog જોવા માટે DNC official vlogમાં જાઓ.
ફરી મળીશું આવતા કોઈ આવા નવા જ vlogમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય, આવજો.